ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની જે રેસીપી બતાવવાનો છું તેના માટે આપણે ચાલો રસોડામાં આવી જઈએ. ચાલો મિત્રો, આજે જે આપણે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાના બ્રેડ પકોડા બનાવવાના છે મિત્રો. આજે આપણે સરસ મજાના તીખા અને સ્વાદિષ્ટ બ્રેડ પકોડા તૈયાર કરશું મિત્રો. ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. તો તેનું મટીરિયલ પણ તમને બતાવી દઉં અને બીજું જે આપણે આગળ આગળ તૈયાર કરશું તે રીતે હું તમને બતાવીશ મિત્રો. બટેકા લીધેલા છે, મરચાં છે, આદું છે, લીંબુ છે, સૂકું લસણ છે, કોથમીર છે અને ચણાનો બેસન છે મિત્રો. તેમજ બ્રેડ પણ આપણે તૈયાર લાવેલા છીએ. તો ચાલો સૌપ્રથમ આપણે બટેકાને સરસ રીતે બાફીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે આજે સરસ મજાના બ્રેડ પકોડા તૈયાર કરવાના છે. તેના માટે આપણે ચણાનો લોટ લીધેલો છે, તેની અંદર થોડુંક એટલે કે એક ચમચી હિંગ નાખેલું છે, સ્વાદ પ્રમાણે મીઠું. તો સરસ મજાનું આપણે તેનું બેટર તૈયાર કરી લઈએ મિત્રો. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ રીતે મિક્સ કરીને આપણું સરસ મજાનું બ્રેડ પકોડાનું બેટર તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું બ્રેડ પકોડાનું બેટર તૈયાર થઈ ગયું છે મિત્રો. તેમજ આપણા બટેકા પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો સરસ રીતે હવે આપણે તેનો મસાલો પણ તૈયાર કરશું મિત્રો. બટેકા બફાઈ જાય એટલે એનો મસાલો તૈયાર કરવાનો છે. બેટર તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી આપણે પકોડા બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણે સરસ રીતે બ્રેડ પકોડા માટેનો મસાલો તૈયાર કરી લઈએ અને ત્યાર પછી આપણે બ્રેડને અંદર મસાલો ભરશું મિત્રો. તો સૌપ્રથમ આપણે બટેકા બાફીને જે લીધેલા છે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું તેમજ આપણે આદુ અને મરચાંનું કટિંગ કરીને રાખેલું છે, તેમજ લસણ તે પણ ઉમેરશું, તેમજ તીખું મરચું, ધાણા જીરું તેમજ ગરમ મસાલો પણ અંદર ઉમેરવાનો છે મિત્રો.
ચાલો મિત્રો, અંદર થોડી ખાંડ પણ ઉમેરી દઈએ. આપણો સરસ મજાનો મસાલો તૈયાર કરવાનો છે. તેમજ થોડી કોથમીર, એક લીંબુનો રસ પણ અંદર ઉમેરી દઈએ. સરસ રીતે બટેકાને અંદર આ બધો જ મસાલો મિક્સ કરી લઈએ મિત્રો, કારણ કે સરસ મજાની તીખી અને સ્વાદિષ્ટ બ્રેડ પકોડા જે આપણે આજે તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાનો જે આપણો મસાલો તૈયાર કર્યો છે તે બ્રેડની અંદર હવે ભરી લઈએ. આ રીતે બધા જ બ્રેડ આપણે ભરીને તૈયાર પહેલાં કરશું મિત્રો. ત્યાર પછી આપણે જે સરસ મજાનું બેટર તૈયાર કરેલું છે તેની અંદર બોળીને તેલની અંદર તળવાના છે મિત્રો, જે હું તમને બતાવીશ મિત્રો. તો ચાલો બધી જ બ્રેડને આ રીતે આપણો મસાલો ભરીને સરસ રીતે કટિંગ કરી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના બ્રેડ પકોડા તૈયાર કરવાના છે, તે હવે તૈયાર કરી લઈએ. તેલ પણ આપણું સરસ મજાનું આવી ગયું છે. આ રીતે તમે પણ પકોડા બનાવજો, નાસ્તો કરવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. સરસ મજાના સ્વાદિષ્ટ એવા આપણા પકોડા તૈયાર કરવાના છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે એને ધીમા તાપથી સરસ રીતે આપણા પકોડા પકવવાના છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા બ્રેડ પકોડા તૈયાર થઈ રહ્યા છે.
તો ચાલો મિત્રો, હવે આપણે બધા જ પકોડાને આ રીતે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, હવે આપણે સરસ રીતે બધા જ પકોડા તૈયાર કરી લઈએ. ત્યાર પછી હું તમને આગળ તૈયાર કરીને બધા જ પકોડા બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા તીખા અને સ્વાદિષ્ટ બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે મિત્રો. બ્રેડ પકોડા જોઈને તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે મિત્રો. તો ચાલો આજે આપણે આપણા જે ત્રીજા માળનો મોટો બગીચો છે વાડાની અંદર, તેની અંદર જ બેસીને સર્વ કરશું મિત્રો. સરસ મજાનું કુદરતી વાતાવરણ છે, આકાશ પણ ખુલ્લું છે, સરસ મજાનો પવન પણ છે મિત્રો. તો ચાલો કુદરતી વાતાવરણની અંદર જ ત્રીજા માળનો જે આપણો બગીચો છે તેની અંદર બેસીને જ આજના આપણા સરસ મજાના તીખા અને સ્વાદિષ્ટ પકોડા સર્વ કરશું મિત્રો. તમે પણ જમવા માટે પધારો. આપણા સરસ મજાના જે પકોડા તૈયાર કરેલા છે તે ખાવાની તમને પણ ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો મિત્રો, તમે પણ આવા પકોડા બનાવીને નાસ્તો કરજો મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવે છે અને સ્વાદિષ્ટ પણ બને છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો, કે જેથી કરીને હું તમને બીજા પણ આવા વિડીયો બનાવીને મોકલી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.